સદગુરુદેવ કી જય, સરસ્વતી માત કી જય, ગણપતિ ગજાનંદ મહારાજ.
કી જય, માત કી જય, નંદ મહારાજ કી જય.
એક વખતે કૈલાસ ભુવનથી ભોળાનાથ સતી પાસે રજા લઈ અને હિમાલય પર્વતમાં તપ કરવા નીકળી ગયા. પણ પાર્વતીની મનાઈ હતી કે ના, તમે હિમાલય પર્વતમાં તપ કરવા ના જતા. તો કે સતી, એનું કારણ શું? તો કે ત્યાં ઘણી ઇન્દ્રલોકથી અપ્સરાઓ આવે છે, રંભાઓ આવે છે, તે તમારા તપમાં વિઘ્ન નાખશે એમ કે. સતી એ તેના કામ માટે આવે, મારા કામ માટે થોડા આવતા હોય, માટે હું તે મારા તપ કરવા માટે જાઉં છું, એટલે મને તમે કેમ અટકાવો છો? સારું, ત્યાં તમે જાઓ એમ કે. એટલે ભોળાનાથ ખભે ત્રિશૂળ લીધું અને હાથમાં ઝાડી લીધી અને ચાલ્યા. એટલે એમ કે અઘોર જંગલમાં જઈ હિમાલય પર્વતની ગોદમાં હારી તળેટી જોઈ, નદીનું મતલબમાં વાતાવરણ ઠંડુ હતું, ત્યાં બેસી ગયા. બેસી ગયા એટલે તપ એવું કહ્યું કે 10,000 વર્ષો તપ પૂરણ થવાની તૈયારી થોડાક દિવસો અંદર બાકી હતા. એટલે પાર્વતીને એવું થયું કે લાવને મારા ભોળાનાથનો બહુ વખત થઈ ગયો, હું જરાક તપાસ કરવા માટે જાઉં, કેમ કેમ તપ સારું કરે કે કેવું કરે. એટલે પાર્વતી માતા જાય છે. એટલે એને એવું રૂપ બનાવ્યું ભીલારાણીનું કે 14 લોકની અંદર કોઈ એવી પત્ની ના હોય એવું રૂપ એને ભીલારાણીનું બનાવી દીધું. અને એમ ગણવા જાય તો હાલ ચાલ બધું બદલી નાખ્યું. એના શરીરની અંદર મોહ ચારે તરફ મતલબમાં સમાવી દીધો, મોહને અને લોભને, એટલે બેને બરાબર એમ ગણવા જાય તો ઉપર સમાવી દીધો કે મને કોઈ ચીજ જોવે તેની અંદર તમારે ઘૂસી જ જવાનું. એટલે મોહને લોભને મતલબ પ્રવેશ કરી નાખ્યો અને ચાલી સુમ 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 કરતી ચાલી કૈલાસ ભવન સુધી. એટલે ભોળાનાથ જ્યાં બેઠા હતા ગુફામાં જોયો કે આ બરાબર તપ કરે છે, ધ્યાનમાં બેસી ગયા છે, લીન થઈ ગયા છે. એટલે એના પગના ઝાંઝર ઘુમ્મ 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 વાગે. એટલે ખરેખર ભોળાનાથને એવું થયું કે કંઈ ને કંઈ માન કે ઇન્દ્રની પરી કોઈ આવી છે અને એનો શણગાર, પગનો ઝણકાર, ઝાંઝરીના ઘૂંઘરીઓ વાગે છે, હાથમાં ચૂડીઓ ખખડે છે, સુમ સુમ કરતી જેને નજીકમાં જાય છે.
હમ. હમ.
ત્યારે એમ કરવા જાય તો ભોળાનાથ ધીરે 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 તપ તોડે છે. તપ તોડીને એકદમ મતલબમાં આંખ ખોલીને જોવા લાગ્યા. એટલે એના ઉપર, એના શરીર પર મોહ હતો, એ મોહ મહાદેવના અંદર જતો રહ્યો. અને એમ ગણવા જાય તો જે લોભ હતો એ લોભ પણ એમ કે મહાદેવ પાસે જતો રહ્યો. આ બે એમ ગણવા એના પાસે ગયા અને સતી એમ ગણવા જાય તો સામે ઊભી રહી. ત્યારે ભોળાનાથ મોહને લોભની અંદર પડી ગયા અને કહેવા લાગ્યા, કે તમે ઇન્દ્રની પડી છો, ક્યાંથી આવો છો, તમે કોણ છો, કહો એમ કે આટલા બધા રૂપ સુંદર તમારા સ્વરૂપ છે અને તમે એકલ કેમ અહીં આવો છો? ત્યારે એમ કઈ ભીલા રાણી કહેવા લાગી કે ભોળાનાથ મહાદેવ, હું એક ભીલા રાણી છું અને હું એમ ગણવા જાય તો આ હિમાલય પર્વતની તળેટી મેં અમુક અમુક સમયની અંદર હું આવું છું, એટલે હું આવીશું. તો કે કદાચ તમારા પતિ ભીલ છે એમ કે હા, મારા પતિ ભીલ રાજા છે. તો કે તમે તેને કેમ મોહ્યા? આવા બધા તમારે રૂપાળા છે, આવા બધા તમારું સ્વરૂપ છે, આટલું તમારી ઉંમર છે, અને કેમ તમે એને ભીલે તમે મોહ્યા? તો કે ભીલે હું આવી રીતના મોહીશું મહાદેવ કે જે મારો ભીલ નાચ દેશમાં કલા ઘણો કરતો હતો અને એની અંદર મને એમ બધા મોહિત કરી નાખે છે, એટલે એની સાથે હું રહીશ. તો કે એ બરાબર છે એમ કે તારો જે ભીલ જે કંઈ નાચ કલા કરતો હોય તેની કરતાં હું અલગ કરી નાખું, અને એમ ગણવા જાય તો મને બધી જાતની મતલબમાં હું ITI કરી આવેલો છું, એટલે મને એમ ગણવા જાય તો બધી આ કંઈ નાચ કલા કરવાની મતલબમાં મને ગમ હોય છે, એટલે ચાલો આપણે એમ કે નાચવા લાગીએ છીએ. અને જો તમે એવું જો નાચતા હોય તો હું તમારી સાથે આવી જા ને તમે મને લઈ જજો. તો કે હા, હું તમને ચોક્કસ લઈ જા, પણ તમે મતલબમાં હું મને નાચ કલા તમે બતાવો તો હું તમારી જોડે આવીશ. પછી એમ કે ભીલારાણી પૂછવા લાગી કે મહાદેવ એમ કે મને તમે જો લઈ જઓ કદાચ તમે નાચ કલા કરીને જે કંઈ મતલબમાં આના અંદર મતલબમાં તમે મને મોહિત કરી નાખશો તો મોહિત થઈ જશે, પણ તમારી કોઈ પત્ની હશે ને? તે કે અમારી પત્ની તો છે પણ તે કલાક ભુવન પર. તો કે તેને પછી તે કે તેને બી રાખવાને તો હું તમને બી રાખવાની, તો હું ભીલની રાણી છું એમ કે, અને તમે મને એમ કરવા કેવી રીતના રાખવો એમ કે પત્ની તરીકે? ને કે ના, તમને બી રાણી બનાવવા અને એ મારી પત્નીને બી રાણી બનાવવાની, બે જણીઓ મળી સમજી લેજો. તે કે હા ચાલો. નાચવા લાગ્યા ભોળાનાથ, નાચવા લાગ્યા એટલે તીરસું લીધું નાચે છે, અને ભીલા રાણી એટલી જો જોરમાં નાચી કે જેને દેવતા લોકો જોવા લાગ્યા કે એમ કરવા જતા હિમાલય પર્વતમાં જુઓ એમ કરવા જાય ભીલા રાણી નાચ કરે છે અને ભોળાનાથ નાચ કરે છે. એટલે એમ બધા નાચી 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 નાચીને ભોળાનાથની કેર કમરની ગરગડીઓ બધી ઢીલી કરી નાખી. એટલે ભોળાનાથ થાકી ગયા. એટલે પાર્વતી જાણે ભીલા રાણી કે એમ ગણવા જાય તો મહાદેવ થાકી ગયા છે, ફલાક કરીને એમ પેલું પલટો મારી અને હબી ઊભી રહી.
ત્યારે ભોળાનાથની અંદર પેલા મોહ હતો, એ મોહ નાહી સીવતો અને લોભ હતો, એ લોભે નાહજો આવે એમ કે. એટલે ભોળાનાથને ભાન થઈ ગયું કે મારા બાપ આ તો પાર્વતી છે, આ તો વિઘન આવ્યું જબરું મોટું ભાર. એટલે ભોળાનાથે નીચું માથું કર્યું. એટલે પાર્વતી પૂછે છે કે શિવ ભોળા જરા ઊંચું જો અને કંઈક નીચું ગાળવાની જરૂર નથી એમ કે ઊંચું જો. તો કે કંઈ નહીં, ના કંઈ નહીં ને બહુ ઊંચું જો, આટલે તમે તપ કરવા આવો છો, તમને ઓળખાણ તો થતી નથી, તપ કરીને તમે શું કમાયા, તમને ઓળખાણ નહીં થઈ કે આ ભીલારાણી હતી કે કોણ હતી? તે કે વાત તો બરાબર, પણ પછી સતી એમ કે મારી અંદર પેલા મોહ ભરાઈ ગયેલો અને લોભ આવેલો, એટલે હીરાવા મને એની સમજણ પડવા દીધી કે હું લોભમાં ને માયામાં પડી ગયો, મોહમાં પડી ગયો એમ કે. હાલ ચાલો એમ કે. હવે પછી એમ પડવા જાય તો આ હિમાલય પર્વતમાં આવતા નાખી ના સતી એમ કે આવા તો ખરો એમ કે મને તપ કર્યા વગર તો મને કંઈ ગમ ના પડતા, આવું ને આવું કરે પછી કંઈ ચાલવાનું થોડું છે એમ કે. ત્યાં હા એમ કે કંઈ વાંધો નહીં, ચાલો એમ કે. એટલે બે એકર આગળ પાછળ આગળ પાછળ વાતચીત કરતાં કરતાં ચાલે છે, પણ ભોળો વાત નથી કરતો. પાર્વતી વાત કરીને હસે પોતે પોતે, તો ભોળાનાથ વાત નથી કરતો. ત્યારે એમ ગણવા જાય તો આજે પણ આપણે આપણા શરીરમાં કંઈ મોહ પેદા થઈ જાય, લોભ પેદા થઈ જાય, તો એમ ગણવા જાય તો આપણું પોતાનું ભાન ચૂકી જઈએ, આપણું પાછળનું પણ ભાન ચૂકી જઈએ અને આપણે પેલા અંદર ગૂંથું ખવાઈ રહી છે. એટલે કીધું કે કામ ક્રોધ મદ મોહ અને લોભ, આ પાંચ એને મતલબમાં તમે જીતી શકો તો પરમાત્માને મળવા માટેની આશા કરજો, એટલે કે આશા કરતા નથી. કેમ કે ભગવાન જેવાને ભૂલમાં નાખી દીધો. ત્યારે કીધું કે શિવ સરખા સત્યા નહીં જેની પાર્વતી છે રાણી એમ કે. તે ભીલડીને જોઈને મોહિત થયા એમ કે તપમાં આણી છે ખામી. એટલે ખરેખર એમ ગણવા જાય તો આ તત્વો આપણને આવી રીતના ફસાવી પાડે છે, પાપ કરાવી નાખે છે, ઊંડું કરાવી નાખે છે, અને એ ગયા પછી માણસ પોતે વિચારમાં પડી જાય, પોતે પછતાવા કરે છે. બોલો સદગુરુ દેવ કી જય, સનાગીરી મહારાજ કી જય.
જય. મહારાજ કી જય.
ગામ આંબોલી, તાલુકા અંકલેશ્વર, જિલ્લા ભરૂચ. ફોન નંબર 9662298482, ગુજરાત રાજ્ય.